એમ કેતા, રીણી એમ કેતા કે ડોહા આપણે રીણી.
હા, રીણી, રીણી, હા.
હા, રીણી વાળી બજેર લાવવી એમ, એટલે ઈ હો અક્કલ વાળી એમ. પેલ પડી લગે કે ડોહાથી રીણી વાળી બજેર લાવવી એટલે રીણી કરીને તન જોડે એમ.
રીણી કરીને તન જોડે ની પેલી રીણી થઈ ગયેલી, પેલી વાડી કી ફરતા કે એટલે રીણી વાળી એમ કેતા કે?
હા, એ પેલા વગર પડી એટલે એમ કેતા રીણી વાળી બજેર લાવવી એમ.
રીણી વાળી બજેર લાવવી ને મય પોગી લાવવી, બાયણે તો પોગી બજેર નહીં લાવવી.
હા, એમ કેતા એટલે ઈગો મારો હારો સાંભળી લો.
બરોબર, તમારું આખું સાંભળી લો.
હા, ને મોબાઈલ ગુટકા ને ખાવી જુગે, કાંઈ નશો ને કરવી જુગે, એવી લાવવી એમ, પાન ને ખાવી જુગે, વિમલ ને ખાવી જુગે, એવી બજેર લાવવી જોઈને.
હા, હા, બરોબર. આજે કાલે તો હાલ બૈરે વિમલ ને પાન ને બધું જ ખાઈ એમ લાગે એટલે જબર.
હા, જબરા ખાય, પણ આ કેટલા પાન ખાતી હતી, રોટો કરતી કરતી મોઢામાં પાન બીની બદામ કરી હાથી કરી છે, આમ કરી, ઓઠ મન આમ કરી કે પાન કાઢે તે ઈ પાછો આપણને કોલવાડો ખવાડે.
ઓલા લગન ગાળામાં બધા ખાઈ કે?
હા.
તે પેલો ખાવા રાંધે, એ તે બધા હવે આપણે વાળા ગરીબ ગુરખસ રાંધે કે?
હા.
અને પેલા આવે વટ બન આમ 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 ઓસાની સી થઈ થઈને ખાઈ.
હા.
મોઢે ને હાથે ને પોગે ને ગાલે ને બધું રાતો રાતો સોપડી સોપડીને.
હા, એમ એટલે ઈ એમ ડોહાની કીની હતી એટલે એમ કર્યું એટલે મેં એટલે ચાર રવિવારની કમ્પ્લીટ ને ચાર અમારે એક તે પેલો થોડો 12 સક્કા સલવે હતી કે રે બજાર એકલી એકલી કમાઈ ગઈ, મકી ને ગોં ને મકી ને હાળ ને ગામ કમાઈ ગઈ, તો જોરદાર ખેતી है મારે નવીન ને.
હા, એ વહુવાર છે ઘણી મહેનતુ વહુવાર છે બાપડી.
હા, જોર મહેનત ને ખાતરે મિનાડી દીધું એને ને દાડકી કટી નિંદાડી દીધું ને એક વાડો રહી ગયો હે, કેટલે રહી ગયો નવીન, એક કે બે? એક કે બે, એક રહી ગયું એમ લાગે, તાતે પેલે કે રહે લીધી જાય એમ કે, પણ હા, એને પાક પડ્યો એક ત્યાં, હા, એક જ બટકું લીધી ને એક જ રહી એમ લાગે એને.
તાર તો એ ઘણી મહેનતુ.
હવે એ આદમી કામ નહીં કરે એમ, આદમી ને કામ કરે એમ કામ કરી સબ ખેતર લીધી ને ખાતર મીની ને કમ્પ્લીટ થઈ ગઈ.
હા, એ વહુવારી ઘણી આમ મહેનતુ ને આળસુ નથી ને કે આળસવાળી નહીં મળે.
હા, ના, ખેતી જબર કરે ભાઈ ને આદમી કામ કરે એમ કરે ભાઈ.
બરોબર. ના, ના, એના હાથના મેં રોટલો ખાધો ને બાપડી બોલે મસ્ત ને દોડી દોડીને કામ કરે બાપડી.
હા, દોડી દોડીને કરે.
એમાં તમારે તો શારે શાર વહુવારી દોડી દોડીને કામ કરે, જપી નહીં બાપડી, હો કે?
ના, કમ્પ્લીટ હે, કમ્પ્લીટ, કમ્પ્લીટ, ચાર ચાર કમ્પ્લીટ.
હા, હવે પોતાનો હાહરો જ વહુવારજીના વખાણ કરતો હોય.
હા.
પછી એનાથી તે બીજું શું જુગે?
હા, સહી બાત.
હા, તમે કહો હાસાને હાપ ને ખાય.
હા, સહી બાત.
તો સારું કહેવાય મારા ભાઈ, તમારે બધું પવરી જાય ને બધું બારે બત્રી બધી રીતે શાંતિ.
હા, બધી રીતે જેન જેને વાલોડ રોપા હે ને જેન જેને કોળજી રોપી ને.